હાલો વિદ્યાર્થી મિત્રો, બધા મિત્રોને ગુડ મોર્નિંગ ને અમારી ચેનલમાં બધા મિત્રોનું સ્વાગત છે મિત્રો. તો કરુણા સેતુ ટ્રસ્ટ ગુજરાતમાં જે ભરતી છે, ક્લાર્ક છે, લાઇબ્રેરિયન, પીએ પ્લસ, કોઈ પણ પરીક્ષા વગર સીધી ભરતી. અને ચેનલમાં નવા હો તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને લાઇક અને શેર કરી દો. છેલ્લી તારીખ છે, ખૂબ નજીક છે, બરાબર? તો આપણે વિડીયોમાં કરુણા સેતુ ટ્રસ્ટ, એમાં કઈ કઈ જગ્યા પર ભરતી છે એ અને ફોર્મ કઈ રીતે ભરવાના છે એ પણ ડિસ્કસ કરીશું મિત્રો. તો કરુણા સેતુ ટ્રસ્ટ દ્વારા વિવિધ કોલેજ તથા હોસ્પિટલમાં જે ક્લાર્ક, એન્જિનિયર, ઓફિસર અને અન્ય પદો પર ભરતી છે મિત્રો. તો આપણે આ કોષ્ટક પ્રમાણે સમજવાનો પ્રયત્ન કરીએ તો કરુણા સેતુ ટ્રસ્ટ વિવિધ પોસ્ટ છે. તમારે ફોર્મ ઓફલાઈન ભરવાનું છે. અહીં સત્તાવાર વેબસાઇટ આપી છે, આની ઉપર તમારે વધારે કોઈ પણ જાણકારી જોતી તો આમાંથી લઈ શકો મિત્રો. સંસ્થા વિશે માહિતી જોઈએ તો કરુણા સેતુ સંસ્થા છે સ્વ ડૉક્ટર વસંતજી પરખજી દ્વારા કરવામાં આવેલ છે અને medical college, nursing college, hospital, છાત્રાલય, ગૌશાળા, આઈટીઆઈ તેમજ આંગણવાડી બધું છે અહીંયા છે. અને નોટિફિકેશનની વાત કરીએ તો 12 તારીખથી આણે જાહેરાત કરી છે. અહીંયા તમારે છે ઓફલાઈન ફોર્મ, એટલે કઈ રીતના તમારે ઇન્ટરવ્યૂ, રૂબરૂ મુલાકાત માટે જવાનું રહેશે મિત્રો. સિનિયર છે, કોમ્પ્યુટર એન્જિનિયર છે, એના માટે ગૃહમાતા, કોમ્પ્યુટર અને એન્જિનિયર માટે રેક્ટર, એકાઉન્ટ મેનેજર માટે ઓફિસ ક્લાર્ક, આ બધી છે ભરતી મિત્રો છે. અને અરજી ફીની વાત કરીએ તો કરુણા સેતુ ટ્રસ્ટ છે તમારી પાસેથી કોઈ પણ જાતની અરજી ફી છે એ લેતી નથી, એટલે નિઃશુલ્ક છે, મફતમાં ફોર્મ ભરી શકો. વયમર્યાદા છે 18 વર્ષથી લઈ અને ઉપરના ગમે તે વ્યક્તિઓ ફોર્મ ભરી શકે. અને જરૂરી ડોક્યુમેન્ટની વાત કરી દઈએ મિત્રો, તો આપણે છે તમારે પહેલાં પ્રથમ તો રિઝ્યુમ છે, પછી આધાર કાર્ડ, પાન કાર્ડ, કોઈ પણ એક ડોક્યુમેન્ટ, પાસપોર્ટ સાઇઝના ફોટાઓ જોઈએ, તમારી સહી, લિવિંગ સર્ટી, માર્કશીટ, ડિગ્રી અને અનુભવનું પ્રમાણપત્ર, આ એટલા ડોક્યુમેન્ટ છે તમારે ઝેરોક્ષ જોઈશે. અને પસંદગી પ્રક્રિયા છે તો ઇન્ટરવ્યૂના આધારે પસંદગી પ્રક્રિયા છે અને તમારી આવડત, તમારો અનુભવ તમારે કેવો છે એના પર તમને છે આ જોબ મળી શકે મિત્રો. અને આપણે આગળ વાત કરીએ એમ કે પગાર ધોરણની વાત કરીએ તો ભરતી ફાઇનલ સિલેક્શન પામ્યા બાદ તમારો જે અનુભવ આધારે તમારો જે પગાર છે તમને મળી શકે મિત્રો. અને શૈક્ષણિક લાયકાત બધા ફિલ્ડ માટે અલગ અલગ છે. તમે શૈક્ષણિક લાયકાત શું ધરાવો છો તમારા ડિપેન્ડ થાય તમારા ઉપર. અને ખાલી જગ્યા તમને ખબર છે કે જે કમ્પ્યુટર એન્જિનિયર છે 2, ગૃહમાતા 0, સોરી, 3, કોમ્પ્યુટર એન્જિનિયર 2માં રેક્ટર માટે, બરાબર, અલગ અલગ આપેલ છે. તો ઇન્ટરવ્યૂ માટે વસંત પરીખ આયુર્વેદિક મેડિકલ કોલેજ, રત્નાભા નર્સિંગ કોલેજ, મીઠી કેમ્પ, શેરુખ રોડ, વડનગરમાં છે. પિનકોડ નંબર પણ અહીંયા આપેલો છે. 13-14 તારીખે ઇન્ટરવ્યૂ છે. 10, સોરી, 10 વાગ્યાથી 1 વાગ્યા સુધી ઇન્ટરવ્યૂ છે. તો કોઈ પણ જાતનો તમારે મૂંઝવણ હોય તો અહીંયા મોબાઈલ નંબર આપેલો છે મિત્રો, એના પર કોન્ટેક્ટ કરી અને તમે આ ઇન્ટરવ્યૂ આધારિત માહિતી મેળવી શકો મિત્રો. મળી નવા વિડીયોમાં.